ગજાનન. જો આ મારે માતાજી ઉપર કબૂતર પણ આવે, પુષ્કળ આવે કબૂતર, જ્વાર ખાય. જો જો બધા ચણે છે, અહીંયા પાણી છે અને જ્વાર નાખેલી છે, અહીંયા જ્વાર ખાય છે બધા કબૂતર. જોઈ લ્યો. હા, જો આ રહ્યા કબૂતર કેટલા છે, જોયું જોયું દરવાજાની બાજુમાં જો દેખાય સામે. હા, પુષ્કળ કબૂતર છે. જો આ રહ્યા સામે, જો જો આ ઉડે, જ્વાર ખાય. ભુવાતા પલંગ ઉપર બેઠા હોય, આ કબૂતર ચણતા હોય. વાહ, આ અમારા ભગત આવી ગયા. જો, હે, હમણાં યાદ કરતા હતા ભગતને, કબૂતર ઉડી ગયા ને ભગત આવી ગયા. કબૂતર હમણાં પાછા આવી જાય. જય દ્વારકાધીશ. ગૌરી નંદન મોદતે ગજાનન. જોઈ લ્યો, આ ચકલા કેટલા નસીબદાર છે. હા, સીતાવાડી માતાજી ઉપર ગાંઠિયા ખાય. જોઈ લ્યો, જોઈ લ્યો, આ માતાજીની દયા કેવી થઈ ગઈ ચકલાઓને. હમ, ત્યાં કારા ચકલા ગાંઠિયા ખાય આવી ગયા. બોલો, જો જો ગાંઠિયા ખાય છે. જોઈ લ્યો, માતાજીની દયા થઈ ગઈ એને. હા, જો આ નોરિયો આવ્યો, જોયું? એ હમણાં ગાંઠિયા ખાશે. જો જોઈ લ્યો, આ જંગલના જીવડા કેવી મોજ, એને કોઈની સંપત્તિની જરૂરત છે? જોઈ લ્યો. હા, માતાજી સીતાજીની દયા થઈ ગઈ. ખીસ્ત્રીવાળા વાછરાને આદેશ કીધો કે મારા પંખીડા મારા અને મારા જંગલના જીવડા પાણી વિનાના એને રખડે છે, ખાવાનું કોઈ મળતું નથી, તમે તમારા ભુવા હતા બાના ધરી આ કના ભુવા હતા મોકલો. હા, મને મોકલી દીધો ખીસ્ત્રીવાળા વાછરડાએ કે જાઓ, સીતા માતાજીનો ઓર્ડર છે. માં શક્તિનો ઓર્ડર હોય એટલે પછી બાકી શું રહે? કેમ કે શક્તિ તો સર્વથી પર છે ને ભાઈ. જોઈ લ્યો, નોરિયો ગાંઠિયા ખાય અને કાનાભા અહીંયા કુર્સી નાખીને બેઠા હોય, નોરિયો ગાંઠિયા ખાય, જોતા ખરા. આ સંપત્તિવાળાનું શું આવે? આ સાચી સંપત્તિ જોઈ લ્યો. હે, જોઈ લ્યો, આ ગાંઠિયા નાખીને પાથરી દીધા ને હમણાં થોડાક ચકલા આવીને ખાતા હતા અને હવે આ નોરિયો આવી ગયા. આ નોરિયા દસ પંદર હોય છે જેટલા, પંદર જેટલા છે. હા, એ આ રોજ ગાંઠિયાના એવાયા થઈ ગયા છે. હવે ગાંઠિયા ખાય, જોઈ લ્યો. દૂધ પીએ, ગાંઠિયા ખાય. એના માટે અડધો લીટર દૂધ લઈ જાઉં હું રોજ કાયમી. હા, આ કાયમી કોન્ટ્રાક્ટર, મોટા પાયે કોન્ટ્રાક્ટર. પછી હવે એમાં ટેન્ડરની વાત જવા દો, આ કેટલા રૂપિયાનો ટેન્ડર છે એ કોઈને ખબર જ નથી પડતી આમાં. હા, અદ્રશ્ય ટેન્ડર આ. હા, આત્મા સો પરમાત્મા.
આત્મા રાજી તો પરમાત્મા રાજી. આ જગદંબાની દયા થઈ ગઈ સીતા માતાજીની. આ સીતાવાડી ગોરિંજા ગામની, જોઈ લ્યો. આ દરવાજો, પછી આ ઝાડ જોઈ લ્યો, આ ઝાડ, હા જોઈ લ્યો. અને હા, મારા નોરિયા ભગત, આ નોરિયા ભગત અમારા આવીને ગાંઠિયા ખાય. હા જોઈ લ્યો. વળી ભાગી જાય આગળ, જો આમ, જો જો ભાગી ગયો. જો હમણાં બીજાને બોલાવી આવશે. હાલો ગાંઠિયા આવી ગયા છે. હા, આ સીતા માતાજી ઉપર ઝાડ જોઈ લ્યો. હા, આ ભુવા તો ખુરશી નાખીને બેઠા હોય અને જો આ પાણીની લાઈનો હાલતી હોય, પંખી પાણી પીને છે, ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ઘટે નહીં. જો સામે નળમાં પાણી પીએ છે, જોઈ લ્યો. આટલું પાણી પડ્યું છે છતાં એ નળમાં પાણી પીએ છે, નળમાંથી, જોઈ લ્યો. હા જોઈ લ્યો, હા જોઈ લ્યો. ચકલીયું પાણી પીએ છે. હા, ગાંઠિયા ખાઈને ગયું ને હવે ગાંઠિયા ઉપર તરસ તો લાગે ને ભાઈ. જો હવે પાણી પીએ છે ચકલીઓ. હા જોઈ લ્યો કેમ પાણી પીએ છે. આ નળ છે અહીંયા, હવે નળમાં પાણી પીએ છે. ઓલો ટીપે ટીપે નળમાંથી પડે ને, અધરથી ઉપાડી લે. હા, પછી નાય અહીંયા, જો પાઇપ ચાલુ હોય ને તો નાય. હા, એકદમ નાય, ધડબડાટી બોલતી હોય નાવામાં, પાણી પીવામાં. જોઈ લ્યો કેમ પાણી પીએ છે આવીને, જોઈ લ્યો. આ મોજ, હે, આનાથી ઉત્તમ કોઈ શાંતિ નથી. આ શાંતિ, હા, શાંતિ ક્યાંય વેચાતી મળતી નથી. શાંતિ તો આપણે મેળવવી જોઈએ. જોઈ લ્યો. જય દ્વારકાધીશ. માતા ગૌરી નંદન ગજાનન. જો આ બે અવેડાને ધોઈ નાખ્યા. અમારે આ ભગત જો ચણ નાખી આવ્યા અને અમે આ તગારા બાંધ્યા. જો આ તગારા બાંધી મૂક્યા. હવે આ તગારામાં છે ને ચકલીઓ અમારી વાય ને સીતાવાડી માતાજી ઉપર, આ માતાજી સીતાવાડી જોઈ લ્યો. અમારે પોલો ભગત બેઠા. હે હા, હવે જો અમારા ભગત જો આ વેળા ભરાશે, ભરાઈ નાખે. અને અહીંયા કુંડી છે તો નોરિયા પાણી પીએ. હા, બધા પંખીની સેવા અલગ અલગ કરીએ હો. હા જોઈ લ્યો. હે, અને આ ચકલીઓ બેનું માટે છે ને અમે આ આ જ્વાર નાખી. જો જ્વાર નીચે પડી, જો આ કબૂતર ખાશે જ્વાર. જો આ બાજરો જ્વાર આ તગારામાં જોઈ લ્યો, વડલામાં ટીંગાય બાજરો, જોઈ લ્યો. હે, એક તગારામાં બાજરો, આ બીજા તગારામાં બાજુમાં પાણી. હે હા, સરિતા પાણી પીને સે ઘટે ના સરિતા નીર, પાણી પીને પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે માતા સીતા કે પતિ રઘુવીર. હે, જો આ બીજો તગારો, આ ત્રીજો તગારો, આમાં પાણી, આમાંય પાણી, હે, અને આમાં ચણ. જો આ બાજરો જોઈ લ્યો. હે, અને આ મોટો વડલાનું ઝાડ, બાજુમાં પાણીના કુંડા, આ ટાંકો પાણીનો. હે, આ માતાજી સીતાજી ઉપર જોઈ લ્યો. હમ આ વડલામાં છે ને જો ચારે ચાર હવે આ આ તગારા બાંધી મૂક્યા. દ્વારકા જ લઈ આવ્યો હું, દોરી બાંધીને બાંધી મૂક્યા. હવે આ પંખી બધા પાણી પીએ. અને આ વડલામાં પેપડા જોઈ લ્યો તમે, આ ખાવા જો આ ખાય. હવે આ પટ મારો કે વડલા વાવી મૂકવા છે. હે, ચોમાસો આવે ને એટલે લીમડા અને વડલા આ બે જ વસ્તુ, અને કાંઈક ઉંબરા. હે, ઉંબરા, વડલા ને લીમડા. હા, તગારા જેવા ભરી મૂકું છું રોજ. હવે પાણીના નવો પાણી અને બાજરો બાજરો ભરી મૂકું. હા, એ અમારી ચકલી બેનું છે ને કિકિયાટા કરે ને મજા કરે. હે, અરે આ જુવાર પડી જો, આ કબૂતર જુવાર ખાય. હમણાં કબૂતરના ઘેરા ને ઘેરા આવશે જો, હમણાં આવ્યા હતા. વળી આમ ચક્કર મારવા ભાગી જાય ને વળી આવે ને. હે, બાકી તો આ ચપ્પર છે જો, આમાં આ ચપ્પરમાં ઝાડ તો ઉગે, એવું નથી કે ન ઉગે. હે, હવે અમે આમાં ખાડા કરશું, કાંઈક તો આમાં ખાડા કરેલા છે આગળના, એ તો હવે મળે તો મળે, નકર બીજા કરશું. હે, જ્યાં કબૂતર આવે જોઈ લ્યો, જો હમણાં આવશે, જો હમણાં આવીને અહીંયા ઘૂઘવાટા નાખશે. તમે જઈએ ને એટલે ઓછા બીજા ચક્કર મારીને ભાગી જાય. માણસથી બી આ બધા જંગલી જનાવર, સમજ્યા? ઓલા સિટીમાં રહેતા હોય ને એ કબૂતર બધા હેવાઈયા હોય માણસોના. હા, એટલે વિશ્વાસ કરે. આ બધા છે ને જંગલી, એટલે આ કોઈનો વિશ્વાસ ન કરે. હા, હવે આમાં જો આ નળમાંથી પાણી આવશે હમણાં, જો આ નળ ગોઠવી દીધું છે, હમણાં પાણી આવશે. હે, જો આ જંગલ, આ જંગલ ખાતો છે. હે, આ જંગલમાં મંગલ. ચાર પાંચ કિલોમીટરમાં ફરતો ક્યાંય પાણી નથી, કોઈ જનાવરને પાણી મળે. હે,
હા,
આ છેલ્લે વાળ કે ઊભો કયું અને પાઇપ ઊભો, પાઇપ બરોબર
પાઇપ બરોબર કઈ જાજી નડી ગયો.
તો એને કે ખોલ્યો.
એ તું સવારે કે હસી ને દેતી
જો આ કબૂતર આવે છે, જોઈ લ્યો, ઉડીને હમણાં આવશે. જો અહીંયા બધા હમણાં ચક્કર મારીને જોઈ ગયા કે હવે કોઈ છે નહીં, એટલે હમણાં આવીને ઊભા રહેશે કબૂતર. હા, હવે હમણાં આ નળીમાંથી પાણી આવશે. મોટર ચાલુ છે, ટાંકો ભરાઈ ગયા, ભેગો પાણી અહીંયા આવશે. હા, હમણાં પાણી અહીંયા આવશે. એના વડલામાં જો તગારા બાંધી મૂક્યા. હવે બાજરો એ ચકલી ખાય છે. હા, સાંજનો ટાઈમે વધારે બહુ ઠંડો પોર થાય ને એટલે અતિ ચકલીઓ આવે, બાકી વધારે પડતી સવારના આવે. પછી હોલિયું, પછી તેતરડા, એ બધા આવે. રાતના સસલા આવે આમાં જુવાર ખાવા. હે, સુબોર આવે, નીલગાયું આવે પાણી પીવા. નીલગાયું તો દુનિયાની છે આમાં. હે હા, જો ઓલો બે ઓલા ઓલા કુંડાને ધોયો, આને પણ ધોયો, આ બેને આજે ધોઈ નાખ્યા. હા, આ ભૈરો પડ્યો છે, બીજા હાલ આગળ ભૈરા પડ્યા છે. જો નરિયા ભગત જાય છે, જોઈ લ્યો જાય છે, જો જોઈ લ્યો જાય છે, જો જોઈ લ્યો જાય છે, એ જાય ઓલા ગોરડી આગળ થઈને નરિયો ભગત જો ગયો દૂધ પીને.
બધા એ પાણી પીને ઊંઘે, એ ખીર એ ખીર પીને ઊંઘે.
હો, અહીંયા જલસા કરે છે, ગાંઠિયા ખાય, દૂધ પીએ. હે, અડધો લીટર રોજનો દૂધ હું લઈ આવું, અડધો લીટર રોજનો દૂધ પી જાય. ઓછામાં ઓછા આઠ દસ છે ભાઈ બહેન બધા હો. હા, ભાઈ બહેન. જો નાનકડી કુંડી છે ને એમાં પાણી પીએ જો આમાં. હે, નીચે કુંડી રાખી છે એટલે હજી એક બે ત્રણ બીજી લઈ લઈ આવી છે, એટલે છે ને એને વાંધો ના આવે. ને બાબુડા આવી ગયા, બાબુડા ચણ ખાય જુવાર. પછી અમારે પોલા ભગત બેઠા હોય અને આ બાબુડા જુવાર ખાય, મારા ભગત બેઠા હોય, પોલા ભગત બેઠા હોય. હા, બુઆ હતા બીડીના ઠૂઠિયા ચૂસે ને મજા કરે. આ જંગલમાં તો બીજું શું જડે? હે
શેર થોડો છે ચા પાણી મળે.
હા, ના ચા પાણી તો મળે હો.
ના એમ નહીં, પણ ચાલ
હા, ખોટો બોલાય નહીં, માતાજી સાંભળી જાય ને તો પછી હેરાનગતિ થઈ જાય.
એ એમ ચાલુ ચાલુ તો મંગાવીએ નહીં ને, એ તો કલાકે.
જો હવે આ સામે પાણી આવે છે, જો હળહળાટી પડી આવે છે પાણીની, આ કુંડા બધા ભરાઈ ગયા. ભગત આને વાલ ભરાઈ ગયો ને?
હલો હલો હલો
હા, જ્યાં કુંડા ભરાઈ ગયા છે હમણાં ખાલી બે છે ને એ ભરાઈ જશે બધા.
હું નહીં પણ
ભરાઈ વિંદો છે ને મજા આવું ને મેં વહી વિંદો પાણી.
પ્રેમ નહીં.
હો, અને થોડાક એના ખાંચામાં એના હે, થોડા ખાંચામાં થઈ ગયું ને.
હું હવે ને ટાંકણે
જો એ બાબુડા મારા જેવા ચણે, પછી આની કરો વેળા પાણીના ભરાય. વાહ, આ ધંધો ધંધો ધર્મનો. હવે ધર્મ થાય કે પાપ થાય એ તો કોને ખબર છે? હે, ઉપર શું માતાજી મોટીમાં લખે છે, તો કાંઈ સારું લખશે, આપણે કાંઈ ખરાબ તો કરતા નથી. હે, આ સારું વાવીએ તો સારું ઉગે. હે, પછી આ પેપડા જોઈ લ્યો, વડલામાં લાલ ટમેટા જેવા આવી પડ્યા. હવે આ વડલાની દારૂ છે ને, કેટલી વાવી નાખવી છે આમાં. હમ જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક છત્રી વંશના સુરવીર સુરાપુરા. ગુવાટી નાખે છે, જોઈ લ્યો. હા, માતાજી ઉપર ઘૂઘવાટી નાખે કબૂતર, જોઈ લ્યો. આ ચણે ચણે ને અહીંયા પાણી પીએ. જો આ પાણી ચાલુ છે, જો આ જોઈ લ્યો. હવે આ બધા વેડામાં પાણી આવે જો આમાં, પછી આના પછી એના બાજુવાળામાં જશે. હે, તો આમ પાણી ભરાય ને બધું થાય ને અમારા કબૂતર ઘૂઘવાટી નાખે ને ચણ ચણ્યા રાખે, જોઈ લ્યો. હવે આમ બધે એમાં ચણ ચણશે. હા, જય મા જગદંબા.